છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુરના કોહીવાવ ખાતે સૈનિક સ્કૂલ બનાવવા માટે પૂર્વધારા સભ્ય મોહનસિંહ રાઠવા દ્વારા આઠ એકર જમીન દાન માપવામાં આવી છે છોટાઉદેપુર જિલ્લામાં આદિવાસી વિદ્યાર્થીઓ માટે અદ્યતન સુવિધા સાથેની સૈનિક સ્કૂલ બનાવવાનું સપનું પૂર્વધારા સભ્ય મોહનસિંહ રાઠવાએ ઓગણીસોને નેવુંમાં જોયું હતું જે સાકાર કરવા માટે તેમના દ્વારા પ્રયત્નો પણ કરવામાં આવ્યા હતા પરંતુ કોઈ કારણોસર સમય ખૂબ વીતી ગયો પરંતુ છેલ્લા કેટલાક દિવસો પહેલા વિદ્યાભારતી અખિલ ભારતીય શિક્ષણ સંસ્થાન ટ્રસ્ટ દ્વારા મોહનસિંહ રાઠવાનો સંપર્ક કરતા તેઓએ પોતાના વર્ષો જૂના સપનાને જાણે આકાર મળવાનો હોય તેવી રીતે તરત જ તૈયારી બતાવી દીધી હતી અને પાવીજેતપુર તાલુકાના તાલુકાના વાવ ખાતે આઠ એકર કરતા વધુ જમીન બક્ષીસ આપી હતી જેનો નવરાત્રીના આઠમના દિવસે બક્ષીસ લેખ પણ કરી આપવામાં આવ્યો છે આજે અમે પાવિત પરિવાર શૈક્ષિક સંગઠન વિદ્યા ભારતી અખિલ ભારતીય શિક્ષા સંસ્થાન સંબદ્ધ વિદ્યાભારતી ગુજરાતને દાન સ્વરૂપમાં આપવામાં આવેલ છે એ હેતુ આજે બક્ષીસ દસ્તાવેજ કરવા માટે અમે અહિયાં થયા હતા કે આ જિલ્લાના બાળકોને સૈનિકી શિક્ષણ પ્રાપ્ત થાય માટે એમની જે સંકલ્પના હતી એને ધ્યાનમાં રાખીને આઠસો થી વધુ દીકરા દીકરીઓ ત્યાં સૈનિકી શિક્ષણ પ્રાપ્ત કરશે એના માટે આઠ એકર થી વધુ જમીન રાઠવા પરિવાર વિશેષતા માનીય રાજેન્દ્રભાઈ વંચિતભાઈ જીતુભાઈ એમના જે પુત્ર છે એ બધા પરિવારજનોએ આ જમીન બક્ષ સ્વરૂપે દાન રૂપે સંસ્થાને આપેલ છે એમાં બધી જ યુવાનુકૂળ વ્યવસ્થાઓ સૈનિકી પ્રશિક્ષણની જેમાં ઘોડેશ્વરી હશે શૂટિંગ રેન્જ હશે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ હશે આ બધી જ અધ્યતન વ્યવસ્થાઓ નિર્માણ કરવામાં આવશે મારું નામ મહેશ પતંગે રાષ્ટ્રીય સંશોક સંઘનો પ્રચારક છું વિદ્યા ભારતી ગુજરાત પ્રદેશનું પ્રાંત સંગઠન આજે વિદ્યા ભારતી સેવા પ્રતિષ્ઠાન ચેરિટેબલ ટ્રસ્ટને જે કોઈવાવ મુકામે એમને મારા ફાધર દ્વારા આઠ એકર ઉપરાંતની સૈનિક શાળા બનાવવા માટે જમીન દાન બક્ષિસ કરવામાં આવી છે આ જમીનની અંદર આઠસો ઉપરાંતના આ જિલ્લાના છોકરા છોકરીઓ સૈનિક સ્કૂલ જે ધોરણ છથી બાર સુધીનો એનો અભ્યાસક્રમ છે એ સૈનિક સ્કૂલ આપણા જિલ્લામાં થવા જઈ રહી છે અને એમાં સ્વિમિંગ પૂલ ઘોડેસવારી વિવિધ પ્રકારની સ્પોર્ટ્સ વાળી સુવિધા અદ્યતન એનું કેમ્પસ હશે એવી સ્કૂલ અહીંયા વિદ્યાભારતી બનાવવા જઈ રહી છે એમને જમીન દાનમાં આપી છે અને આ જમીન દાનમાં એટલા માટે આપી કે એમને વર્ષો પહેલાં આજથી ત્રીસ પાંત્રીસ વર્ષ ઓગણીસો નેવું ના દાયકામાં અમને બરાબર અમારા પરિવારને યાદ છે કે એમને એક સપનું જોયું હતું કે આપણા આ વિસ્તારની અંદર સૈનિક સ્કૂલ બને તો સારું તે વખતે મંત્રી હતા પરંતુ કોક કારણોસર એ સપનું તે વખતે પૂરું નહીં થઈ શક્યું પણ આટલા વર્ષો પછી વિદ્યાભારતી તરફથી ટ્રસ્ટ તરફથી ક્યાંક એમને સંપર્ક થયો અને આ વાત એમના ધ્યાનમાં આવી તો એમને વિદ્યાભારતી જે સેવા પરિષદ સેવા ટ્રસ્ટ છે એમને સામેથી કીધું કે મારે આ રીતે તમે સૈનિક સ્કૂલ જો અહીંયા બનાવતા હોય તો મારે આ જમીન દાન પર આપવી છે અને આજે પવિત્ર નવરાત્રિના સમયમાં અને એમાંય આજનો દિવસ ખૂબ પવિત્ર છે એવા આઠમના દિવસે આજે અમો સૌ પરિવારજનો અને વિદ્યાભારતીના પ્રચારક મહેશજી પતંગે સાહેબને આ જમીનનો બક્ષીસ લેક કરી આપવામાં આવ્યો છે અને આજે મેં એમના ફાધરના મારા ફાધરના ચહેરા પર ખૂબ ખુશી જોઈ કે આટલા વર્ષોનું સપનું મારું પૂરું થવા જઈ રહ્યું છે એમને ખૂબ આનંદિત આજે હતા